જય દ્વારકાધીશ મિત્રો, મારા નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. કેમ છો તમે બધા, મજામાં? આજે આપણે જવાનું છે નેદવા. વાગી ગયા છે નવ. આપણે ભેહોનું બધું કામ થઈ ગયું છે, બતાવું તમને. આપણી બધી ખાઈ લીધું કમ્પ્લીટ. આપણી ગાયે ખાઈ લીધો ભૂકો, એટલે ભેહું કામ થઈ ગયું કમ્પ્લીટ. બધી જો ભેહું ખાય છે હવે નિરાતે નિરાતે ખવાઈ ગયું ને પીવાય ને પાણી ને એવું હાલે છે. આપણી ભેહું બધી આપણે આગળ નેદવા જાવું, ભેહું બતાવી દઉં બધાને મિત્રોને. જે ભેહું ભૂકો ખાઈ લીધો હોય બધી રેતા હોઈ ગયા, ઠોટી હોઈ ગઈ. આપણી ગાય બીજી, આપણી મગફળી. આપણે ઓલા ખેતરમાં નેદવા જવાનું છે, તો હાલો આપણે ફટાફટ નેદી આવી. થોડીક આયરું છે, પંદર વીસ કાલ રહી ગયું, નેદી નાખી. દોસ્તો, આપણે નેદવા જવું છે, તો હાલો આપણે હવે નેદવા જઈ. કેમ મજા આવે સેલ્ફી કિકથી હવે વિડીયો ઉતારવાની મજા આવે. આપણે આમ વિડીયો વ્યૂ સરખું આવે, મજા આવે બધાને. જોઈએ હવે શું થાય. દોસ્તો, આપણું ટ્રેક્ટર એકાવન જીરો પાંચ. જય બાલીમાં, જય મુરલીધર, જય મુરલીધર. તો આપણે પછી જવાનું હોય ટ્રેક્ટરનો ચીપિયો લેવા. આપણે વિહક આવ્યું છે, તો હાલો આપણે ફટાફટ નેદી આવી. દોસ્તો, આપણે મગફળીના પાટલા ફૂટી ગયા છે ને આમાં આપણે પાણી દેવાનું છે. થોડી કઈ ઓલી સાઈડ નેદવાની બાકી છે ને, બધું નેદી લઈ પછી આપણે આમાં પાણી વારવાનું. જો આપણે મગફળી કેમ મસ્તીની છે ને, પાટલા ભૂટકી ગયા છે, અટાણે કોઈ વસ્તુ છે ને પાણી. દોસ્તો, આપણે અહીં જો લાઈન નાકું ખોલી કટકા ગોઠવી દીધા છે. બે કટકા ગોઠવાઈ ગઈ, બે ગોઠવવા બાકી છે. એકવાર આપણે કુએ જઈને મોટર હાલતી કરી, પછી ઓલા ખેતરમાં કટકા લઈ આવીને અહીં ફિટ કરી દઉં તાત્કાલમાં. તો હાલો આપણે છે ને નેદાઈ ગયું હોય તો મોટર હાલતી કરી દઈ. લાઇટ હોય તો ખબર નથી, લાઇટ છે નથી, કુએ જઈ પછી ખબર પડે. તો આપણે કુએ આવી ગયા છે, મોટર હાલતી કરી દેવી છે. લાઇટ આંગળી વહી ગઈ પાછી આવી ગઈ છે, તો હાલો આપણે મોટર હાલતી કરી દઈએ. આપણો કૂવો જો આખો ભરાઈ ગયો પાછો. આપણે મોટર હાલતી કરી દીધી છે. આ કૂવો આપણે જાદુઈ કૂવો, દસ ફૂટ પાણી ખાલી થાય પછી આખો કૂવો વળી ભરાઈ રહ્યો ને ફેરો દસ ફૂટથી વધારે ઉતરતું જ નથી. ભગવાન દ્વારકાધીશની આપણે દયા છે. આપણે પાણી જેટ ઓલ થાંભલાને પડખે ચાલુ કરવાનું. ચાલો આપણે પહોંચી જઈએ અહીંયા. દોસ્તો, આપણે દંદુડે આવી ગયા, જો પાણી ચાલુ થઈ ગયું છે. પાણી ચાલુ કરી દીધું છે. ઓલા આકડા આગળથી પાણી આવે અને લાઈનના કટકા ગોઠવી દીધા. દોસ્તો, આપણે દસથી પંદર મિનિટ મોટર આવી છે ને તો લાઇટ વહી ગઈ છે અને વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. અત્યારે વાગી ગયા સાડા બાર. વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. જો કેવું વરસાદ આવે એવું છે. એક જગ્યાએ દોર્યું હોય, જો આવશે તો આપણી ભલે ભલે, નહીં આવે તો લાઇટ આવશે તો મોટર હાલતી થઈ જાય.
ચાલો આપણે ફટાફટ હવે અટાણે પૂરો ખાઈ લઈએ આપણે થોડીક વાર. દોસ્તો, કલાક એક લાઇટ હશે કદાચ, કદાચ લાઇટ હોય કે ના હોય, પણ મોટર અટાણે બંધ હતી, થોડુંક જ પીધું, હવે હાલતી કરી દે. ચાલો આપણે હવે ઘરે હવે જાય થોડુંક કરતા જો શિવ શિવ. દોસ્તો, આપણે પેહુણે નખાઈ ગયું. હવે આપણે ટ્રેક્ટર લઈને જવાનું છે ગામમાં ચીપિયો કરાવવા. નાસ્તાવાળા ભાઈ વટાણા હતા ઘૂઘરા, તે આપણે ઘૂઘરાની ડીશ લઈ લઈએ, હાલો અને ખાઈને પછી ટ્રેક્ટર લઈને ગામમાં જઈએ. દોસ્તો, હવે આપણે ટ્રેક્ટર ચાલુ કરી લીધું. હાલો તો આપણે ફટાફટ ગામમાં જ જઈએ ડાયરેક્ટ. દોસ્તો, ટ્રેક્ટરને કીધું આટલું પાણી જાય તો પી લે, તાકે ના, આપણે એ વીઆઈપી પાણી પીવાવાળા અહીં, આ સાદું પાણી નહીં હાલે. આપણે રસ્તામાં જતા હતા તો માલધારી આપણે ભૂટકી રહ્યો ભાઈબંધ. ઉનાળે તો આપણે આ ટ્રેક્ટર આના ભેગું જ હાકી, એટલે મજા આવી. રામ રામ કર્યા, કેદીના નહોતા ભૂટક્યા એટલે. પછી આપણે પૂગી ગયા ભાઈને પાટીએ વીઆઈપી પાણી પાવા પેટ્રોલ પંપે. તો આપણા ઘોડાની ટાંકી ભરી દીધી, હાલ હવે તું મોજ કર બીજું હું. પછી ત્યાંથી થઈ ગયા હાલતા સીધા આપણા ગામને પાટીએ. ગામને પાટીએ પહોંચી ગયા. આપણા મુરલીધર મોટર વડોદરાના પાટીએ ફોર વ્હીલ ગમે એ રિપેરિંગ કરે. આપણે પૂગી ગયા છે. જો આપણી રાપે કમ્પ્લેટ બની ગઈ છે, ચીપીએ કમ્પ્લેટ બની ગયો, ચાર આયરો રાપે કમ્પ્લેટ બની ગઈ. તો હાલો આપણે ફટાફટ નીકળી જઈએ. દોસ્તો, આપણે સવારની લાઇટ આવક જાવ કરે જેટલા મને એટલા થઈ, આપણે કાંઈ પીધું નથી. આપણે પાણી વાળી પાસે જો મોટર જોવા આવ્યા, ખટકાઈ હવે તો હાંધાઈ નીકળી ગયા, કારણ કે સવારની લાઇટ નહોતી. એક જાવ આવ્યો તો બપોરે. એ અત્યારે પાણી હાલે છે આપણા ખેતરમાં. હા મોજા. આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી. મારા ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો આવા બ્લોગ જોવા માટે.